જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હવે કાલે સરસ મજાનો એક તહેવાર ગયો. કયો તહેવાર હતો? સરસ, મહાશિવરાત્રી. મહાશિવરાત્રી પણ ક્યાં ભગવાનનો તહેવાર? શંકર ભગવાનનો તહેવાર, બરાબર? હવે એ તહેવારને અંતર્ગત હું થોડા પ્રશ્ન પૂછું છું, બરાબર? હવે અહીંયા એક ટુકડી પાડેલી છે, એક ભવ્યાબેનની ટુકડી અને એક છે હીરબેનની ટુકડી પાડેલી છે, બરાબર? ટુકડી 1 અને ટુકડી 2. હવે હું જે પ્રશ્ન પૂછું એ પ્રશ્નનો જે પહેલો જવાબ આપી દેશે ને એને એક માર્ક મળશે, બરાબર? પ્રશ્ન સાંભળવાનો અને પછી જવાબ આપી, જે પહેલા આપશે ને જવાબ એ જ જીતી જશે. ચાલો સ્ટાર્ટ કરીએ. ચાલો, શંકર ભગવાનની પત્નીનું નામ શું હતું?
પાર્વતી માતા.
ચાલો, બંનેને એક એક માર્ક. Very good. Shankar ભગવાનને કેટલા પુત્રો હતા?
બે.
ચાલો, બંનેને એક એક માર્ક. Very good. Shankar ભગવાનને કયું પાન ચડાવવામાં આવે છે?
બિલીપત્ર.
ચાલો, હીરબેનને એક માર્ક. જે પહેલા જવાબ આપી દેશે ને એને જ મળશે હો માર્ક. શંકર ભગવાનના પુત્રોનું નામ શું હતું?
કાર્તિકેય અને ગણેશ.
ચાલો હીરબેન, સ્પીડમાં જવાબ આપી દેવાનો છે. ચાલો, શંકર ભગવાનના માથા પર શું બિરાજેલું છે?
ચંદ્ર. ચંદ્ર.
ચાલો, ભવ્યાબેનને એક માર્ક. Very good. Shankar ભગવાનને જટામાં શું સમાવેલું છે?
ગંગાજી.
ચાલો, બંનેને એક માર્ક. સરસ. શંકર ભગવાનને કયું ફૂલ ચડાવવામાં આવે છે?
ધતુરાનું ફૂલ.
ચાલો, ભવ્યાબેનને એક માર્ક. શંકર ભગવાનના બંને હાથમાં શું છે?
ત્રિશૂલ અને ડમરું.
ચાલો, હીરબેનને. શંકર ભગવાનના ગળામાં શું વીંટળાયેલું છે?
સાપ.
સાપ. ચાલો, ભવ્યાબેનને એક માર્ક. સરસ. ચાલો, જોવા દો.